નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. અ, મિત્રો, ધોરણ દસમાં હોય અને એક સૌથી વધારે અગત્યનો ટોપિક અને સૌથી વધારે ગુણભાર એટલે કે માર્ક્સ ધરાવતો ટોપિક હોય તો એ છે ફંક્શન. હવે આ ફંક્શન છે, એ ફંક્શનમાં આપણે પૂરેપૂરા માર્ક્સ જોતા હોય તો આપણે શું કરવું જોઈએ? બસ આ એક વિડીયો જોવો જોઈએ. આ વિડીયો જોયા બાદ મતલબ કે ધોરણ દસ તો ઠીક, પણ ધોરણ બારમામાં પણ તમે જાશો તો આ બધા ફંક્શન્સ રિપીટ થશે. હવે ફંક્શનને સમજવા માટે વધુ પડતી તો છે ને એને એક શોર્ટકટ છે, એ બધી વસ્તુઓ તમે જોઈ લ્યો તો પણ મસ્ત થઈ ગઈ અને જોરદારની રીતે. આવતીકાલે આનો શોર્ટકટની ટ્રિક્સ વાળો એક વિડીયો આવશે જ, બધી વસ્તુ આવશે. રેડી? એટલે આજે ડિટેલમાં આપણે એને જોવાનું છે, બટ સ્પીડમાં. હા, કીવર્ડ્સ આપતો જઈશ, એ કીવર્ડ્સને તમે એક એક વાર જોતા જશો તો એ મગજમાં ઉતરતો જશે. રેડી? વધારે સમય ન લેતા શરૂઆત કરીએ. ધોરણ દસ બધા જ ફંક્શન એક જ લેક્ચરમાં નવ માર્ક રોકડા આ લેક્ચર કમ્પ્લીટ કર્યા બાદ. તો શરૂઆત કરીએ, કેવી રીતે પૂછાય છે, કઈ રીતે મતલબ જવાબ દેવો, કયા શબ્દથી આપણે ફંક્શનને ઓળખવું, એ બધી માહિતી તમને આજના આ લેક્ચરમાં મળવાની છે. તો શરૂઆત કરીએ એની પહેલા મારું નામ Vijay Nakiya છે અને સ્વાગત કરું છું આપણી સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. સૌથી પહેલા વિડીયોને લાઇક કરી દો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબનું બટન પહેલા દબાવી દો, કારણ કે આ ચેનલ તમને અંગ્રેજી મતલબ જો આપણે એક કોર્સ હમણાં શરૂ કરવા જઈ રહ્યા છીએ, live batch sixty days spoken English series, એકદમ ફ્રી ઓફ કોસ્ટમાં આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Vijay Nakiya નામની આ યુટ્યુબ ચેનલ ઉપરથી રોજ સાંજે નવ વાગે લાઈવ એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું અંગ્રેજી શીખવાડવામાં આવશે. પહેલો દિવસ છે બાર માર્ચ સાંજે નવ વાગે, યાદ રાખી લેજો. કઈ માર્ચ? બાર માર્ચ, અગિયાર નહીં, બાર માર્ચ સાંજે નવ વાગે પહેલો લેક્ચર હશે આપણી આ યુટ્યુબ ચેનલ પરથી. એવું નહીં, બીજું ઘણું બધું પણ આવશે, શબ્દ ભંડોળ માટેનું નોલેજ, સ્પેલિંગ, શું કહેવાય, સાયલેન્ટ લેટરના નિયમો, આ બધી વસ્તુ આ સિરીઝમાં આવવાની છે. એટલા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલ રાખજો અને તમારા તમામ મિત્રોને શેર પણ કરી દેજો જેને અંગ્રેજી શીખવાનું છે. ઓકે, ચલો તો હવે શરૂઆત કરીએ. એમાં સૌથી પહેલા પહેલું આ જે ફંક્શન છે ડિસ્ક્રાઇબિંગ પર્સન. હવે ડિસ્ક્રાઇબિંગ પર્સનમાં શું લખ્યું છે કે આ ફંક્શનમાં વ્યક્તિનું વર્ણન કરવાનું હોય છે, એટલે કે કોઈ ચોક્કસ વ્યક્તિની વાત કરવાની હોય છે. બટ સાહેબ શોર્ટકટ કીવર્ડ્સ આની ઉપર ખાસ ફોકસ કરજો. કીવર્ડ્સ, કીવર્ડ્સમાં શું છે કે વુ, વૂઝ અને વુમ જ્યારે બે વાક્યની વચ્ચે આપેલા હોય અહીંયા, બરોબર છે, મતલબ શરૂઆતમાં નહીં, વચ્ચે વુ, વુમ અને વૂઝ જ્યારે વાક્યની વચ્ચે આપેલા હોય તો એમાં ડિસ્ક્રાઇબિંગ પર્સન જ આવે. ફોર એક્ઝામ્પલ જુઓ, કે Veer is the boy who got, તો વુ વચ્ચે આવ્યું તો આમાં ડિસ્ક્રાઇબિંગ પર્સન આવે. The boy who is, તો વુ વચ્ચે આવ્યું. બીજું કંઈક ગુજરાતી આવડે કે ન આવડે, આજે હું તમને આવા ફંક્શન બધા એ જ રીતે કહીશ. ગુજરાતી નથી આવડતું it's okay, આ એક લેક્ચર જોઈ લીધો એટલે નવ માર્ક રોકડા, એક માર્ક નો કપાય, મારી જવાબદારી. બટ તમે વિડીયોને લાઈક કરી દો, ખાલી વિડીયોને લાઈક કરી દો અને કમેન્ટ સેક્શનમાં બધા લોકો છે ને એ પાંચ હાર્ટ, લાલ કલરના હાર્ટ્સ મોકલશે, દરેક લોકો મૂકી દેશો તો જેથી મને આનંદ થાય. હે, એટલે આટલું તમારે કરવાનું છે, પાંચ હાર્ટ્સ મૂકી દેવાના છે અને સરસ મજાની રીતે વિડીયો કેવો લાગ્યો એના વિશે તમે કહી શકો છો, બટ આટલું તો કરવાનું છે. અને લાઇકનું બટન આપણે આ વિડીયો ઉપર બે હજાર લાઇકનો ઇનિશિયલ ટાર્ગેટ આપીએ છીએ, તો ટાર્ગેટ પૂરો કરી દેવાનો છે. Shraddha is the girl whose, તો વૂઝ આવી ગયું બે વાક્યની વચ્ચે, તો એ શું આવી જશે? ઓફકોર્સ આવી જશે person. Rudra is the boy whose, વાત પૂરી. વુમ, જો બે વાક્યની વચ્ચે મતલબ આ શબ્દો દેખાય એટલે પર્સન આવે, એટલું જ યાદ રાખવાનું છે. હવે આ ઉપરાંત આ ફંક્શનમાં વિશેષણવાળા સાદા વાક્યો પણ આવી શકે, જેમ કે Gandhiji was an honest boy, sorry honest boy નહીં, honest man, sorry. Vishal is tall and handsome boy, તો ટોલ એન્ડ હેન્ડસમ બોય. તો મતલબ ખાસ એક વસ્તુ યાદ રાખવાની છે કે આમાં આ ગાંધીજીનું વર્ણન થાય છે, આમાં વિશાલનું વર્ણન થાય છે, ઊંચો અને હેન્ડસમ છોકરો છે, તો એમાં પણ ડિસ્ક્રાઇબિંગ પર્સન આવી શકે. હવે છે છે ડિસ્ક્રાઇબિંગ થિંગ. સાહેબ કીવર્ડ્સ યાદ રાખવાનું વિચ અને ધેટ. જ્યારે બે વાક્યની વચ્ચે જ્યારે બે વાક્યની વચ્ચે વિચ અથવા તો ધેટ આપેલું હોય ત્યારે એમાં ડિસ્ક્રાઇબિંગ થિંગ આવે. જો the house which, તો વિચ આવ્યું છે. The book that, that આવ્યું છે. The book that, that આવ્યું છે. તો મતલબ તમે જુઓ ને, એટલે આગળ છે ને, અને આ પાછા એ નિયમ યાદ રાખજો કે વિચ અને વુઝ એની પહેલા કોઈ વસ્તુ આપેલી હોય. શું આપેલી હોય? વસ્તુનું નામ આપેલું હોય. થિંગ એટલે વસ્તુ જ થાય, એટલા માટે એ આવે, નકર ધેટ તો ઘણી બધી વાર આવે, વિચ આવશે હમણાં. બટ એક પર્ટિક્યુલર એક વસ્તુ યાદ રાખજો, વિચ અથવા તો ધેટ એની પહેલા કોઈ એક વસ્તુ આપેલી હોય, વસ્તુનું નામ, કે the book એક વસ્તુ છે, the book એ વસ્તુ, the house એક વસ્તુ છે, તો એમાં ડિસ્ક્રાઇબિંગ થિંગ આવશે. એના પછી ડિસ્ક્રાઇબિંગ લોકેશન, જો ફરી એક વખત વિચ આવ્યું, બટ જ્યારે કોઈ પણ વાક્યની વચ્ચે વિચ અને વેર આપેલા હોય. હવે સાહેબ વિચ હોય તો તમને તમે ડિસ્ક્રાઇબિંગ થિંગ કીધું, અરે એમાં શું કીધું તું? વિચની પહેલા કોઈ વસ્તુ આપી, પણ અહીંયા વિચની પહેલા કોઈ સ્થળનું નામ આપ્યું હોય, લાલ કિલ્લો છે, બગીચો છે, આ કોઈ, તો એમાં આવશે લોકેશન, ડિસ્ક્રાઇબિંગ લોકેશન. અથવા તો વેર આપ્યું હોય વાક્યની વચ્ચે અને જગ્યા દર્શાવાતી હોય તો એમાંય ડિસ્ક્રાઇબિંગ લોકેશન આવે. અહીં લખ્યું છે જો, આ ફંક્શનમાં કોઈ પણ સ્થળે જગ્યાનું વર્ણન હોય, which, વેર પહેલા ગામ, શહેર, સ્કૂલનું નામ, બિલ્ડિંગનું નામ કે રેલવે સ્ટેશન કે ડોક્ટર હાઉસ, શોપિંગ સેન્ટર જેવું સ્થળનું નામ આપેલું હોય તો મતલબ આ વસ્તુ મળી જશે. મિત્રો આ આની પીડીએફ પણ હું તમને મોકલાવી દઈશ સર, આની તમને હું પીડીએફ પણ મોકલાવી દઈશ, બટ આ વિડીયો ઉપર જ્યારે બે હજાર લાઇકનો ટાર્ગેટ પૂરો થાય ને પછી જ હું મોકલાવીશ, ત્યાં સુધી નહીં. રેડી? તો તમારે લાઇકનું બટન દબાવી દો.
ચલો, રેડી. એના પછી સાહેબ, અંગ્રેજી મેં હમણાં કીધું ને, સ્પોકન ઇંગ્લિશની સિરીઝ તો ચાલુ કરું છું, બટ ઘણા બધા લોકો વેકેશનમાં સ્પોકન ઇંગ્લિશના ક્લાસ તો કરતા જ હોય, બટ સારું મટીરિયલ તો સાહેબ અત્યાર સુધીમાં ટોપમાં ટોપ મટીરિયલ એટલે કે દેવ સત્ય English grammar book, spoken English માટેની બેસ્ટમાં બેસ્ટ બુક. કારણ કે પાંચમા ધોરણથી લઈને કોઈ પણ ઉંમરના લોકો અંગ્રેજી શીખી શકે ને એ રીતે મેં આ બુક ડિઝાઇન કરેલ છે. ફક્ત ને ફક્ત ત્રણસો ઓગણપચાસ રૂપિયા પ્રાઇસ છે. આ નંબર આપેલો છે સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર કોલ અથવા તો મેસેજ કરી અને તમે આ બુક છે એ મંગાવી શકો છો. તો વહેલા તે પહેલાના ધોરણે ઓર્ડર આપી દો. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાંથી રજીસ્ટ્રેશન પણ કરી શકો છો. ઓકે, એના પછી સ્પેસિફાઈંગ લોકેશન આવ્યું. જો, ઓલું ડિસ્ક્રાઇબિંગ લોકેશન હતું. ડિસ્ક્રાઇબિંગ લોકેશનમાં શું આવે? તો કે ભાઈ, કોઈ પણ વાક્યની વચ્ચે which આપ્યું હોય ને આગળ અહીંયા કોઈ પણ સ્થળનું નામ આપ્યું હોય તો ડિસ્ક્રાઇબિંગ. પણ સ્પેસિફાઈંગ લોકેશન અને પ્લેસમાં શું તફાવત? તો સ્પેસિફાઈંગ લોકેશન અને એમાં આવા બધા પ્રિપોઝિશન આવ્યા, in, on, near, at, under, behind, here, there, અને એની બાજુમાં, એની પાછળ એની પાછળ કોઈ સ્થળનું નામ આપ્યું હોય, on the T B road, behind my house. તો મતલબ ઓલું શું આવતું હતું? તો કે સાહેબ, which હતું હતું, which which એની પેલા કોઈ સ્થળ હતું. અહીંયા તો કે આવા બધા શબ્દો છે, ઇન, ઓન, નિયર, એટ, એની પછી પાછળ શબ્દ આવતા હોય, કોઈ લોકેશન દર્શાવતું, ત્યારે એમાં સ્પેસિફાઈંગ લોકેશન આવશે. હવે સાહેબ છે કમ્પેરિંગ થિંગ અથવા તો ડિગ્રી ઓફ કમ્પેરિઝન, બે એક કમ્પેરિઝન શબ્દને યાદ રાખી લેવાનો છે, બીજું કાંઈ મહત્વની વાત આમાં કરવાની થતી નથી. શું કમ્પેરિઝન યાદ રાખી લ્યો. આ ફંક્શનમાં બે કરતા વધુ વ્યક્તિ, વસ્તુ કે સ્થળ વિશે સરખામણી કરવામાં આવી હોય તો જો શોર્ટકટ કેમ યાદ રાખે ખબર? એઝ પછી કોઈ શબ્દ આપ્યો હોય, પછી એઝ આપ્યો હોય, સો પછી કોઈ શબ્દ આપ્યો હોય, પછી એઝ આપ્યો હોય, કોઈ શબ્દની પાછળ ઈઆર પછી ધેન આપ્યો હોય, અથવા તો કોઈ પણ શબ્દમાં મોર અને ધેન આપેલું હોય, કોઈ પણ શબ્દમાં ધ પછી કોઈ શબ્દની પાછળ ઈએસટી આપેલું હોય અથવા તો the most આપેલું હોય, તો એવા વાક્યો એમાં સમજી લેવાનું કમ્પેરિઝન થતી હોય. જો, Ritesh is as handsome as Renish, તો એઝ શબ્દ એઝ આવ્યું આપો. Mitesh is more hardworking than, તો મોર અને ધેન આવી ગયું, મોર ને than. Okay, Ahmedabad is hotter, જો કોઈ શબ્દની પાછળ ઈઆર અને પછી ધેન આપેલું છે તો મતલબ એ શું થઈ ગયું? તો કે કમ્પેરિઝન થઈ ગયું. ગોલ્ડ is the costliest, તો મતલબ કે એ શું થઈ ગયું? તો કે એ થઈ ગયું સોરી કમ્પેરિઝન. જો આ એની વસ્તુ છે, કીવર્ડ્સ આપેલા છે અને બીજા એના બધા શબ્દો આપેલા છે. સો એઝ, બરોબર, ક્લેવરેસ્ટ, the ક્લેવરેસ્ટ અથવા the most, આ બધા શબ્દો આપ્યા હોય ને એટલે કમ્પેરિઝન આવે. બસ આટલું શોર્ટકટ યાદ રાખી લો એટલે વાર્તા પૂરી થઈ ગઈ. હવે describing frequency of time. Describing ફ્રીક્વન્સીમાં keywords સીધા યાદ રાખો. કોઈ પણ વાક્યમાં always, never, sometimes, often, generally, usually, frequently, occasionally, never, daily, every day, regularly, આવા શબ્દો કોઈ પણ સેન્ટેન્સમાં તમને દેખાઈ જાય એટલે એમાં ફ્રીક્વન્સી મૂકી જ દેવાની. શું? ફ્રીક્વન્સી. રેડી? ચલો, એના પછી જો આવી ગયું I always, તો શબ્દ છે occasionally, never, usually, usually, sometime, often. વધારે સમય બગાડવાનો જ નથી, હે, વધારે સમય દેવાનો જ નથી. શબ્દ મળી ગયા એટલે એ શબ્દ મળી ગયો. ઓકે, ચલો, એના પછી ટોકિંગ અબાઉટ અલ્ટરનેટિવ. હવે અલ્ટરનેટિવ એટલે શું થાય? તો કે મતલબ કે વિકલ્પો દર્શાવે બે. હવે ત્રણ શબ્દ યાદ રાખી લ્યો, આઈધર ઓર, નાઈધર નોર અને ઓર. જ્યારે કોઈ પણ સેન્ટેન્સમાં ત્રણમાંથી એક શબ્દ દેખાય ને એટલે એમાં ફંક્શન મૂકી દેવાનું અલ્ટરનેટિવ. જો અહીં લખ્યું છે, What would you like to prefer, apple or grapes? તો ઓર આવ્યો. Sit here or leave the classroom, તો ઓર આવ્યો. I will go to school or to hospital, તો ઓર આવ્યો. Manisha would be would take either tea or coffee, હે, either I or my brother. તો મતલબ એવા શબ્દો આવે એટલે અલ્ટરનેટિવ મૂકી દેવાનું છે. હજી છે neither nor, either or, either or. તો એવા શબ્દો તમને વાક્યમાં દેખાય ને એટલે કયું ફંક્શન મૂકી દેવાનું? અલ્ટરનેટિવ. એના પછી છે ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ. હવે ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ આ ફંક્શનમાં છે ને કાંઈ યાદ નહીં રાખવાનું. કોઈ પણ સેન્ટેન્સની શરૂઆત જ ક્રિયાપદના મૂળ રૂપ એટલે કે વાક્યથી થતી હોય. તો જો પોર સમ વોટર, તો આ ક્રિયાપદનું મૂળ રૂપ છે. હીટ the milk, તો ક્રિયાપદ છે. પુટ the hot, તો ક્રિયાપદ છે. ગો સ્ટ્રેટ, તો ક્રિયાપદ છે. ટેક અ ગ્લાસ, તો ક્રિયાપદ છે. ઓપન your wallet, તો ક્રિયા, મતલબ બધાય ક્રિયાપદથી વાક્યની શરૂઆત થતી હોય તો ત્યારે ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ આવે, કારણ કે એમાં પ્રોસેસ થતી હોય આખી આખી. ચલો, એના પછી છે ઇન્ક્વાયરી એઝ એ નેચર અથવા તો seeking information. Inquiry as a nature અથવા તો સીકિંગ ઇન્ફોર્મેશન. સાહેબ, બે મિનિંગ એક જ થાય. ઇન્ક્વાયરી એટલે પ્રશ્ન પૂછવો, સીકિંગ ઇન્ફોર્મેશન એટલે પણ પ્રશ્ન પૂછવા. તો મતલબ જ્યારે કોઈ પણ આવા બધા શબ્દોથી પ્રશ્ન પૂછાયેલો હોય, what, when, why, who, where, which. જો અત્યાર સુધી which, whose અને વુમ વાક્યની વચ્ચે આવતા હતા ને તો ફંક્શન અલગ આવતા, પણ આ શબ્દોથી જ્યારે પ્રશ્ન પૂછાયેલો હોય ને તો ત્યારે એમાં આ બેમાંથી એક ફંક્શન આવતું હોય. રેડી? એટલે આ વસ્તુ યાદ રાખવાનું, બે એક જ છે. જો, Can you install Instagram in my mobile? તો કેન થી પ્રશ્ન પૂછેલો છે. How are you? તો હાઉ થી પ્રશ્ન પૂછેલો છે. When will you? તો પ્રશ્ન પૂછેલો છે. વાય? તો પ્રશ્ન પૂછેલો. ફ્રોમ વેર? તો પ્રશ્ન પૂછેલો છે. How much? તો પ્રશ્ન પૂછેલો. તો આવા શબ્દોથી જ્યારે પ્રશ્ન પૂછાયેલો હોય ને ત્યારે એમાં હંમેશાની માટે સીકિંગ ઇન્ફોર્મેશન અથવા ઇન્ક્વાયરી નેચર આવશે. ઇન્ડિકેટિંગ કોન્ટ્રાસ્ટ. સાહેબ, આ શબ્દો યાદ રાખી લ્યો. But, yet, still, though, although, even though, even even if, despite of, in spite of. આવા શબ્દો વાક્યમાં તમને દેખાય એટલે તરત જ આંખ બંધ કરીને કોન્ટ્રાસ્ટ મૂકી દેવાનું. રેડી? બટ, ધો, યટ, જો છે બધા શબ્દો તો ખાસ સમજી લેવાનું રહેશે. હવે સ્પેસિફાઈડ ટાઈમ. જ્યારે કોઈ પણ, જો સમય ઘણી બધી પ્રકારના આવશે, specified time, duration of time, period of time, મતલબ ઘણા બધા ટાઈમ આપશે, તો એ બધા ટાઈમને સમજી લેજો. સ્પેસિફાઈડ ટાઈમ કોને કહેવાય ખબર? તો કે આવો મતલબ સમય આપ્યો હોય, બીજું કાંઈ ન આપ્યો હોય. યસ્ટરડે, ટુમોરો, પાંચ વાગે, દસ વાગે, January, summer, monsoon, winter, noon, morning, evening, since, આવા બધા શબ્દો આપ્યા હોય કોઈ પણ સેન્ટેન્સમાં, તો ત્યારે એમાં આંખ બંધ કરીને શું મૂકી દેવાનું? Specifying time. Ready? Okay. જો, the train will arrive eleven A M. I went to Bombay last week. The school will reopen અગિયાર જાન્યુઆરી. તો મતલબ આમાં સમય આપેલો છે, તો સમયને સ્પેસિફાઈ કર્યો છે, તો એમાં સ્પેસિફાઈંગ ટાઈમ આવશે. ચલો, એના પછી ડિસ્ક્રાઇબિંગ ટાઈમ. જો સ્પેસિફાઈંગ ટાઈમ આવ્યો, હવે ડિસ્ક્રાઇબિંગ. હવે ડિસ્ક્રાઇબિંગમાં શું છે કે આમાં ખાલી સમયનું વર્ણન કર, સમય સ્પેસિફાઈ ન કર્યો હોય. જો, winter is a cold season, મતલબ કોલ્ડ એટલે કે ઠંડી સિઝન છે, એટલે સમય જ બતાવ્યો ને પ્રકારનો. It was a long and tiring day, તો એ પણ એક સમય જ બતાવ્યો છે. તો આવા પ્રકારના ફંક્શનમાં ડિસ્ક્રાઇબિંગ ઓફ ટાઈમ આવશે. મિત્રો, આગળ વધીએ એની પહેલા અંગ્રેજી શીખવા માટે જો ગેરેન્ટેડ અંગ્રેજી શીખવું છે તમારે, મારી પાસે એક જ ઉપાય, એક જ વારમાં બધું કમ્પ્લીટ, એ જવાબદારી હું તમને આપું છું. કારણ કે તમે જઈને આપણા સ્પોકન ઇંગ્લિશના વિડીયોઝમાં વ્યૂઝ જોજો, મિલિયન્સમાં લોકો એ વિડીયોઝ જોયા છે. તો એના માટે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. નીચે આવે જ છે ને? હા, તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અને આ નંબર આપેલા છે, નંબર ઉપર કોલ અથવા તો મેસેજ કરીને વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો. સાહેબ, આપણી એપ્લિકેશન ઉપર ત્રણ અલગ અલગ કોર્સ ચાલે છે. એમાંથી પહેલો કોર્સ છે બુસ્ટર spoken English, એની પ્રાઇસ છે અત્યારે ઓફર પ્રાઇસ અગિયારસો નવ્વાણું, આમ ઓરિજિનલ એની ચોવીસો નવ્વાણું છે. પછી ટુ પોઈન્ટ ઝીરો બુસ્ટર, એની સાતસો નવ્વાણું ઓફર પ્રાઇસ છે, આમ એની અગિયારસો નવ્વાણું છે. અને એક છે રેકોર્ડેડ કોર્સ છે, જેની પાંચસો નવ્વાણું ફક્ત છે, એમની ઓરિજિનલ પાંચસો નવ્વાણું છે. ત્રણે ત્રણ એક એક વર્ષના કોર્સ છે. તો તફાવત શું? તો કે આમાં તમે જુઓ ને તો દર શનિવારે એક લાઈવ લેક્ચર આવે, આમાં દર મહિનાની પહેલી તારીખે એક લાઈવ લેક્ચર આવે. એપ્લિકેશન પરથી જેને પેમેન્ટ કર્યું એ જ લોકો મારી સાથે લાઈવ આવી શકે અને તમારા ડાઉટ્સ ક્લિયર કરાવી શકે અને ગેરેન્ટેડ અંગ્રેજી શીખવાડવામાં આવશે, એ મારી જવાબદારી. હવે આ જે ઓફર છે ને ફક્ત ઓગણીસ માર્ચ સુધી છે. ઓગણીસ માર્ચ પછી આ પ્રાઇસ બધી વધી જશે, એટલે વહેલા તે પહેલાના ધોરણે આ નંબર ઉપર અથવા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન પરથી કોર્સ પરચેસ કરી એકદમ બેઝિકથી અંગ્રેજી શીખી શકો. ડેમો લેક્ચર માટે તમે સર્ચ કરજો booster spoken English by Vijay Nakiya, એટલે ત્રણથી ચાર વિડીયોઝ તમને જોવા મળશે. એવા બીજા વિડીયો યુટ્યુબ પર નહીં મળે, એ તમને એમાં જ મળશે. રેડી? તો ખાસ એક વખત જોઈ લેજો. હવે સાહેબ, પ્લેઝન્ટ્રીઝ અથવા તો નાઇસિટીઝ બેયનો એક જ મિનિંગ થાય. હવે આનો મિનિંગ શું થાય ખબર? જ્યાં લખ્યું છે કે અભિવાદન, શુભેચ્છા જેવા શિષ્ટાચાર દર્શાવતા વાક્યો જેનાથી વાતચીત કરતા ખુશી અથવા તો દુઃખ વ્યક્ત કરી શકે તેને પ્લેઝન્ટ્રીઝ અથવા તો નાઇસિટીઝ કહેવાય. હવે તમારો જન્મદિવસ હોય તો તમે શું કહેશો? તમને કોઈ શું કે હેપી બર્થડે, તો તમે કહો હવે ભાઈ નહીં કરી નહીં હવે, એવું તમે કહો નહીં. તમે શું કહેશો? Thank you so much, આવું બધું કહેશો ને. તો મતલબ હું તમને એ જ કહું છું કે જ્યારે પણ તમે કોઈ ગુડ મોર્નિંગ કે તમે સામે ગુડ મોર્નિંગ કહેશો, ઓકે? તમને કોઈ ગુડ આફ્ટરનૂન, તમે ગુડ, તમે એમ કહો ગુડ આફ્ટરનૂન, હવે ભાઈ નીકળને નથી કેવું નહીં. તો મતલબ કોઈ લાગણી વ્યક્ત કરવા માટેના શબ્દોની આપ લે, આવા બધા શબ્દોની, તો મતલબ એનો મતલબ શું થાય? એમાં આવે પ્લેઝન્ટ્રીઝ અથવા તો નાઇસિટીઝ. Congratulations, hooray, thank you, sorry, wish you all the best, best of luck, happy birthday, happy anniversary. આ બધા શબ્દો કેમાં આવશે? પ્લેઝન્ટ્રીઝ અથવા તો નાઇસિટીઝમાં આવશે. ઓકે, જ્યાં લખ્યું છે એ congratulation, you won the match, તો કોંગ્રેચ્યુલેશન એવું નાઇસિટીઝ કે પ્લેઝન્ટ્રીઝ મૂકી દેવાનું. ઇમોશન્સ પણ આવી શકે. આઈ એમ સોરી, તો એમાં મૂકી દેવાનું પ્લેઝન્ટ્રીઝ તો niceties. Wish, I wish you all the best, so nice of you, thank you. તો આવા સારા લાગતા શબ્દો છે ને, એનાથી જ્યારે કોઈ પણ એક સેન્ટેન્સ બનતું હોય તો એમાં આ પ્રકારનું ફંક્શન આવશે. ચલો, એના પછી શોઈંગ ઇમોશન. મનમાં ઇમોશન જાગે રે, ઓલા જેવું જ છે, એમાં કઈ ફેર નથી. આપણી મતલબ કે ઉર્મિઓ અથવા તો લાગણીઓને વ્યક્ત કરવી, જેમ કે fear, joy, love, sadness, anger, disappointment, surprise, disgust, regret જેવા ભાવ વ્યક્ત કરવા હોય, કોઈ સેન્ટેન્સમાં કરેલા હોય, તો એમાં ઇમોશન નામનું આવે. તો હુર્રે, વાવ, ઓ, અ, યે, અલાસ, આઉચ, ઉદ્ગાર ચિહ્ન વાળું વાક્ય હોય તો એમાં ઇમોશન આવી શકે. રેડી? આવતીકાલે એની પ્રેક્ટિસ જોરદાર આવશે, એટલે ધ્યાન રાખજો. જો આવ્યું હુર્રે, અલ્લાસ, ઓ, સોરી, અહીંયા નહીં, ઓ આપ્યું છે ઉદ્ગાર ચિહ્ન, તો મતલબ એમાં એક વ્યક્ત કરે છે ઇમોશન, એટલે એમાં ઇમોશન આવશે. પછી છે ડ્યુરેશન ઓફ ટાઈમ. સાહેબ, આમાં યાદ રાખજો, ડ્યુરેશન ઓફ ટાઈમ એક બે શબ્દ યાદ રાખવાના. એક how long થી પ્રશ્ન પૂછાયેલો હોય, કોઈ પણ પ્રશ્ન પૂછાયેલો હોય how long થી, તો એમાંય ડ્યુરેશન ઓફ ટાઈમ આપે, અથવા તો કોઈ પણ સેન્ટેન્સમાં ફોર આપ્યું હોય, ફોર અને એની બાજુમાં કોઈ પણ પ્રકારનો સમય આપ્યો હોય, સમય, તો એમાં પણ ડ્યુરેશન ઓફ ટાઈમ આવે. આટલું જ યાદ રાખવાનું. જો I have been living here for પછી સમય આપ્યો છે, ફોર પછી સમય આપ્યો છે, ફોર પછી સમય આપ્યો છે, અને જો અહીંયા how long થી પ્રશ્ન પૂછેલા છે, તો આ બે વસ્તુ આમાં આવતી હોય તો એમાં ડ્યુરેશન ઓફ ટાઈમ આવશે. સાહેબ, એનાથી બીજું ઉલટું પોઈન્ટ ઓફ ટાઈમ. શું છે point of time? Point of ટાઈમમાં સાહેબ યાદ રાખવાનું, સિન્સ પ્લસ સમય આપ્યો હોય, સિન્સ પ્લસ સમય આપ્યો હોય, અથવા તો સિન્સ વેન થી પ્રશ્ન પૂછેલો હોય, સિન્સ વેન થી પ્રશ્ન પૂછેલો. આ બે વસ્તુ આમાં યાદ રાખવાની છે. ઓલું ફોર પ્લસ સમય અને how long થી પ્રશ્ન. પોઈન્ટ ઓફ ટાઈમમાં અથવા તો ઓલામાં ડ્યુરેશન ઓફ ટાઈમ આવે અથવા તો પીરિયડ ઓફ ટાઈમ આવી શકે, બટ આમાં પોઈન્ટ ઓફ ટાઈમ તો સિન્સ વેન અથવા તો ઓલામાં એવું હોય how long અથવા તો ફોર પ્લસ સમય. તો જો સિન્સ પ્લસ સમય, સિન્સ પ્લસ સમય, સિન્સ મોર્નિંગ, સિન્સ પ્લસ સમય, અથવા તો સિન્સ વેનથી પણ પ્રશ્ન પૂછાયેલો હોય તો એમાં પણ આ ફંક્શન આવી શકે. હવે માની લો ક્યારેક એવું થયું, શું? તો કે જ્યારે કોઈ પણ પ્રકારનું આ જે શબ્દો છે ખાસ યાદ રાખજો, જ્યારે કોઈ પણ આ બધા જે શબ્દો આપેલા છે તમને સરસ મજાની રીતે સિન્સ, વેન નહીં પ્રશ્ન પૂછાયેલો છે. હવે ઘણીવાર થાય એવું, શું થાય? તો કે ઘણીવાર થાય એવું કે સાહેબ, એમાં માની લ્યો માની લ્યો કે એમાં તમને સરસ મજાની રીતે પેલું ઓલું આપ્યું નથી, આપણે આ સિન્સ, વેનથી, મતલબ કે પોઈન્ટ ઓફ ટાઈમ, તો તો એમાં ઇન્ક્વાયરી એઝ એ નેચર એ આપેલું હોય, સીકિંગ ઇન્ફોર્મેશન આપેલું, તો એ આવે. બીજું ક્યાં કઈ છે મતલબ? બરાબર, રેડી? ચલો, ડિસ્ક્રાઇબિંગ ઓફ એક્શન. હવે એક્શનમાં શું આવે? તો કે એમાં આ રહ્યા, આ ફંક્શનમાં ખાસ કરીને પેસિવ વોઇસના વાક્ય હોય. બસ પેસિવ વોઇસ કરી લેજો, એમાં વાક્ય આપેલા હોય એટલે વાર્તા થઈ ગઈ પૂરી. હવે કદાચ યાદ ન રહે તો એની શોર્ટકટ યાદ રાખવાની. એમ, ઇઝ અને આર, એની સાથે વી થ્રીનું રૂપ આપ્યું હોય. ઓકે, પછી વોઝ, વર, એની સાથે વી થ્રીનું રૂપ આપ્યું હોય. પછી will be, will be અથવા તો કોઈ પણ વાક્યમાં એમ, ઇઝ, આરની સાથે બિંગ પ્લસ આપ્યું હોય, બિંગ પ્લસ વી થ્રી આપ્યું હોય. Okay, been plus V three આપ્યું હોય અથવા તો બાયની બાજુમાં બાયની બાજુમાં કોઈ પણ સબ્જેક્ટ આપેલો હોય. જો the result was, એના બાજુમાં વી થ્રી, તેમાં પેસિવ વોઇસનું will be, એની સાથે V three. Has already been, તો એની સાથે વી થ્રી. તો પેસિવ વોઇસના વાક્યમાં હંમેશા ડિસ્ક્રાઇબિંગ ઓફ એક્શન આવશે. રેડી? આટલું પેલા ખબર પડી કે ન પડી? ચલો, એના પછી ડિસ્ક્રાઇબિંગ કન્ડિશન અથવા તો કન્ડિશન, મતલબ કે બે એક જ વસ્તુ છે, ખાલી કન્ડિશન યાદ રાખવાનું. બે શબ્દ યાદ રાખવાના, ઇફ અને અનલેસ. વાક્યમાં ઇફ અથવા તો અનલેસ દેખાઈ જાય એટલે આંખ બંધ કરી અને એમાં કન્ડિશન મૂકી દેવાનું રહેશે. મેકિંગ રિક્વેસ્ટ. હવે સાહેબ, ખાસ યાદ રાખજો, મેકિંગ રિક્વેસ્ટમાં જ્યારે કોઈ પણ વાક્યમાં પ્લીઝ અથવા તો કાઇન્ડલી જેવા શબ્દો આપ્યા હોય અથવા તો કુડ અથવા તો વુડથી ક્વેશ્ચન પૂછાયેલા હોય, મતલબ can, could, would, will, વુડથી પ્રશ્ન પૂછાયેલો હોય ને રિક્વેસ્ટ થતી હોય પ્લીઝ અને કાઇન્ડલી જેવા શબ્દોથી, તો તેમાં આંખ બંધ કરીને મેકિંગ રિક્વેસ્ટ મૂકી દેવાનું રહેશે. એના પછી છે સજેશન. સજેશન અથવા તો એડવાઇસ. ચલો, સિમ્પલ યાદ રાખવાનું, શુડ વાળા વાક્યોમાં સજેશન અથવા તો એડવાઇસ આવે. શોર્ટકટ જ યાદ રાખો, બીજી કોઈ માથાકૂટ જ નથી કરવાની. સમજાણું? ઓકે, તો હવે આગળ વધીએ. ટોકિંગ અબાઉટ રીઝન. હવે રીઝન એટલે કોઈ પણ વાક્યમાં સિન્સ, એઝ અથવા તો because of જેવા શબ્દ આપેલા હોય તો એમાં ટોકિંગ અબાઉટ રીઝન આવશે. ચલો, એના પછી ખાસ મિત્રો, જે લોકોને spoken English ઓફલાઈન કરવું છે તો રાજકોટમાં ડિવાઇન એકેડેમી કઈ જગ્યાએ? તો કે બસો તેર ડિવાઇન એકેડેમી, જાસલ કોમ્પ્લેક્સ, નિયર નાણાવટી ચોક, સર્લિંગ હોસ્પિટલની સામે, રાજકોટ પર. આ નંબર બે આપેલા છે, આ વોટ્સઅપ નંબર છે. આમાં ફક્ત તમે કોલ કરી શકશો. આમાં કોલ અને વોટ્સઅપ બે કરી શકશો. આમાં તમે કોલ કરી શકશો. કોલ અથવા તો મેસેજ કરી અને તમે વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. એકદમ બેઝિકથી ઓફલાઈન શરૂઆત કરવામાં આવશે. બધું material free, speaking, writing, listening practice કરવામાં આવશે અને એક જ બેચમાં ફક્ત વીસ જ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવશે. રેડી? તો આ વસ્તુને ધ્યાનમાં રાખવાનું છે. સાથે સાથે ધોરણ આઠ, નવ, દસ, અગિયાર, બાર સાયન્સ, કોમર્સ, મતલબ કે English medium, Gujarati medium school સાથે કોચિંગની વ્યવસ્થા પણ આપણે ડિવાઇન એકેડેમીમાં કરેલ છે. તો ખાસ એક ડિસ્ક્રિપ્શનમાં એક ફોર્મ આપેલું છે ડિવાઇન, ભરી દેજો. ઓકે, અને આવી જજો.
ચલો, રિઝલ્ટ. કોઈ પણ વાક્યમાં સો અથવા તો ધેરફોર અથવા તો એઝ એ રિઝલ્ટ જેવા શબ્દો હોય એટલે એમાં રિઝલ્ટ જ મૂકી દેવાનું રહેશે. તો Riya saw tiger behind the tree, તો સો આપેલ છે એટલે એમાં આવશે રિઝલ્ટ. પાસ્ટ ઇવેન્ટ, સાહેબ ભૂતકાળના વાક્યો કેના જ્યાં લખ્યું છે ભૂતકાળના વાક્યો આપેલા હોય તો વી ટુ છે એ સેલિબ્રેટેડ એટલે વી ટુ ભૂતકાળનું, did not did not play તો એ ભૂતકાળ, વોઝ એ ભૂતકાળ. તો ભૂતકાળના વાક્યો આપ્યા હોય એટલે એમાં પાસ્ટ ઇવેન્ટ આવશે. હવે સાહેબ આવ્યું પોસિબિલિટીઝ. હવે પોસિબિલિટીઝ એટલે શક્યતા. કોઈ પણ વાક્યમાં ખાલી મે અથવા તો માઇટ, જો ખાલી કીવર્ડ્સ ઉપર ધ્યાન રાખજો સાહેબ, બીજું કાંઈ કરવાનું જ નથી. ખાલી કીવર્ડ્સ ઉપર ધ્યાન રાખજો એટલે વાર્તા થઈ ગઈ પૂરી. કોઈ પણ વાક્યમાં મે અથવા તો માઇટ આપ્યું એટલે એમાં પોસિબિલિટી નામનું ફંક્શન આવશે. ચાલો, એના પછી પછી સેન્ટેન્સ જોતા જાય એટલે તમને ખબર પડે. Asking about number, asking about number એટલે how many થી પ્રશ્ન પૂછાયેલો હોય, how many થી એટલે એમાં આસ્કિંગ અબાઉટ નંબર આવે. રેડી? ચાલો, એના પછી આસ્કિંગ અબાઉટ ક્વોલિટી. જ્યારે how much થી પ્રશ્ન પૂછાયેલો હોય, શું how much થી પ્રશ્ન પૂછાયેલો હોય તો એમાં શું આવે? Asking about quantity. Ready? ચલો, એના પછી રિપોર્ટિંગ ઇવેન્ટ. ઇનડાયરેક્ટ સ્પીચના વાક્યો આપેલા હોય, કેવા? ઇનડાયરેક્ટ સ્પીચના વાક્યો આપેલા હોય તો એમાં રિપોર્ટિંગ ઇવેન્ટ નામનું જ ફંક્શન આવશે. The prime minister told me that, તો આ ટોલ્ડ મી પહેલા વાક્યમાં ટોલ્ડ આપ્યું, બીજા વાક્યમાં ધેટ આપ્યું, તો એમાં કયું ફંક્શન આવશે? Reporting event. પછી લખ્યું છે અકબર આસ્કડ બિરબલ if, તો આસ્કડ પ્લસ if આપેલું છે તો આ રિપોર્ટિંગ. હવે તમે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આવડતું હોય તો ઇનડાયરેક્ટ સ્પીચનું વાક્ય ગોતતા આવડી જાય એટલે એમાં સમજી જવાનું, ખબર પડી જાય કે આમાં રિપોર્ટિંગ ઇવેન્ટ આવે છે. મિત્રો, અંગ્રેજી શીખવા માટે બે બીજી પીડીએફની વાત કરી દો. English vocabulary બુક જેની નાઇન્ટી નાઇન રૂપીઝ પ્રાઇસ છે અને એક છે સાત હજારથી વધારે દરરોજ બોલાતા અંગ્રેજી વાક્ય ગુજરાતી સાથે, એમની પ્રાઇસ એકસો ઓગણપચાસ રૂપિયા છે. જે કોઈ પણ તમારે પીડીએફ લેવાની ક્યુઆર કોડને સ્કેન કરી પેમેન્ટ કરી દો. આ લેવાની નવ્વાણું, આ લેવાની એકસો ઓગણપચાસ, અને એ પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેશો એટલે એની પીડીએફ તમને મોકલાવી દેવામાં આવશે. ઓકે, ચલો મેનર. જ્યારે કોઈ પણ વાક્યમાં એલવાય વાળા વાક્ય હોય ને એટલે એમાં મેનર્સ જ આવે. સ્લોલી, પછી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આ વસ્તુ છે. રેડી? પછી ફાસ્ટ મતલબ મેનર્સ દર્શાવતે, બ્રેવલી, તો આ બધા શબ્દોની મતલબ નીચે અંડરલાઈન નહીં પણ એવા વાક્યમાં શબ્દો આવા આપ્યા હોય એલવાય વાળા તો એમાં મેનર્સ આવશે. એબિલિટી, સાહેબ કોઈ પણ વાક્યમાં કેન અથવા તો કુડ આવે ને તો એમાં એબિલિટી જ આવે. ખાલી બબે શબ્દ યાદ રાખી લ્યો ને તોય વાર્તા થઈ ગઈ પૂરી, બેડો પાર થઈ જાય. પર્પઝ, કોઈ પણ વાક્યમાં so that, in order to, with a view to વાળા વિધાનો વાક્ય આપેલા હોય છે. તો અહીં જો so that, in order to, with a view to જેવા વાક્યો આપેલા, શબ્દો આપેલા હોય વાક્યમાં તો એમાં પર્પઝ જ આવશે. મિત્રો, ફરી એક વખત કહી દઉં છું કે જે લોકોએ હજી સુધી આ બુકનો ઓર્ડર નથી આપ્યો તો આપી દેજો, અથવા તો અત્યારે ક્યુઆર કોડ આપણે સોરી સ્ક્રીનશોટ પાડી લેજો અને આ નંબર આપેલા છે સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર કોલ અથવા તો મેસેજ કરી અને તમે આ બુક છે એ મંગાવી શકો છો. ફક્ત ને ફક્ત ત્રણસો ઓગણપચાસ રૂપિયા જ પ્રાઇસ છે, તો વહેલા તે પહેલાના ધોરણને મંગાવી લેજો. ઓકે, અને હા, ચેનલને સબસ્ક્રાઇબ એટલા માટે કરી દેજો કારણ કે સાઠ દિવસની ફ્રી, કેવી ફ્રી ફ્રી ફ્રી, મતલબ કે લાઈવ spoken English બેચ આપણા Vijay Nakiya નામની યુટ્યુબ ચેનલ પરથી શરૂ થવા જઈ રહી છે બાર માર્ચ. કેટલી માર્ચ? બાર માર્ચે સાંજે નવ વાગે લાઈવ આવી જજો, બરોબર છે? એકદમ બેઝિકથી પહેલા લેક્ચરથી જોડાયેલા રહેશો તો જ ખબર પડશે. એટલે બાર તારીખે તો અવશ્ય આવી જ જજો. આખા મહિનાનું પ્લાનિંગ તમને આપી દેવાનો છું કઈ રીતે શું કરવું. તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો, લાઇકનું બટન દબાવી દો. આ વીડિયો પર બે હજાર લાઇકનો ટાર્ગેટ થશે એટલે આ પીડીએફ તમને આપણી આ WhatsApp Channel ઉપર મળી જશે. સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર ક્લિક કરશો ને, સોરી એક મેસેજ કરશો ને હાય, એટલે તરત જ તમને વોટ્સઅપમાં એક મેસેજ આવી જશે. એ મેસેજ લિંક ઉપર ક્લિક કરીને એમાં જોડાઈ શકો છો. અહીંયા પણ મોકલાવી દઈશું. ટેલિગ્રામમાં Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ ઉપર જોડાઈ જજો. ઇન્સ્ટાગ્રામ ઉપર Vijay Nakiya English ગુરુ ઉપર તમે જોડાઈ જશો તો ત્યાં પણ પાંચસો ને પિસ્તાલીસ પ્લસ કે લોકો ઓલરેડી જોડાઈ ગયા છે, તો જોડાઈ જજો તમે પણ. રેડી? કારણ કે અહીંયા રીલ્સ દ્વારા આપણે અંગ્રેજી શીખવામાં આવશે. તો મિત્રો અહીંયા જે Functions હતા ડિટેલમાં, શોર્ટકટ આવતીકાલે, બટ Functions છે એ ડિટેલમાં આપણે જોઈ ગયા. એક વખત પાછો એક વખત લેક્ચર જોઈ લેજો, આ પીડીએફ મોકલાવી દો એટલે તમે વાંચી લેજો, જેથી કરીને તમારે પરીક્ષામાં પૂરેપૂરા માર્ક્સ આવી શકે છે. એટલે આવશે જ સો ટકા. ચલો મિત્રો, નવા લેક્ચરમાં ફરી પાછા મળીએ છીએ, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.